Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ધોરણ અગિયાર વિષય ભૂગોળ. મિત્રો, એક ચેપ્ટર આપણે પૂરું કર્યું, આ બીજું ચેપ્ટર આપણે જોવા જઈ રહ્યા છે. ત્યારે સૌપ્રથમ બધા જ વિદ્યાર્થીઓનું અમારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને આઇકોન બેલ પ્રેસ કરો, જેથી કરીને બધા જ પ્રકારના નોટિફિકેશન તમારા સુધી મળતા રહે અને અલગ અલગ વિષય શિક્ષકો દ્વારા એ તમારું જ્ઞાન એ પ્રાપ્ત થતું રહે. તો આવો આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે પ્રકરણ નંબર બે અને તેનું નામ છે પૃથ્વીનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ. મિત્રો, બહુ અગત્યનું ચેપ્ટર, પૃથ્વીનો ઉદ્ભવ કઈ રીતે થયો હશે અને ઉત્ક્રાંતિ કઈ રીતે થઈ છે, પૃથ્વીની અંદર સૌ સૌપ્રથમ કયું સજીવ અસ્તિત્વમાં આવ્યું હશે, પૃથ્વીની અંદર પર્વતો કઈ રીતે અસ્તિત્વમાં આવ્યા છે, આ બધાની વિગતવાર ચર્ચા આ પાઠની અંદર આપણે કરવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપણે એની શરૂઆત કરીએ કે પૃથ્વીના ઉદ્ભવ અંગે પહેલાં આપણે એની એક પ્રાસ્તવિક માહિતી હું તમને આપું છું કે આપણે બાળપણથી જ, નાના હતા ત્યારથી જ અમુક અમુક બાબતો અંગે આપણે પ્રશ્નાર્થ થતા કે રાત શા માટે પડતી હશે, દિવસ શા માટે આવતો હશે, સૂર્ય કઈ રીતે ફરી પાછું અંધારું શા માટે થતું હશે, આ ચાંદા અને સૂરજ, તારા આ બધી રાતે શું કામ ચમકતા હશે, આવા અગણિત પ્રશ્નો આપણે મિત્રો નાના હતા ત્યારે થતા અને આજે પણ થાય છે કેટલાક પ્રશ્નો. તો એને આપણે સમજવાની કોશિશ જ્યારે કરવી છે ત્યારે સૌપ્રથમ તો આ બધાનો ઉદ્ભવ કઈ રીતે થયો હશે, કેટલા વર્ષો પાછળના એના કારણો હશે, શા પરિબળો એની પાછળના કયા પરિબળો જવાબદાર હશે, આપણા ઇતિહાસકારો, આપણા ભૂગોળવેતાઓ એ અંગે શું માનતા હશે, આપણા પૂર્વજો એ અંગે શું મંતવ્ય વિચારતા હશે. આપણે ઘણી બધી વસ્તુઓ જોઈ છે કે કેટલાક વ્યક્તિઓ છે, આપણે પ્રાચીન સમયની અંદર અથવા બાળપણમાં સાંભળ્યું કે કોઈ પણ વ્યક્તિ ભાઈ મૃત્યુ પામે એટલે પછી અવકાશની અંદર જતા રહીને તારો બની જાય છે, એ ચમકતા તારા તરીકે એને આપણે ઓળખીએ. ખરતા તારાઓ આપણે જોઈ ગયા જોયા હશે, જે ઉલ્કા વર્ષા તરીકે ભૂગોળની ભાષાની અંદર કહેવામાં આવે છે. હિન્દી અને ગુજરાતીની અંદર એને ચાંદ અંગેના કેટલા બધા કાવ્યો લખાણા છે, કેટલાક વ્યક્તિઓને ચાંદની સાથે એને સરખાવ્યા છે. પણ મિત્રો, ભૂગોળની દ્રષ્ટિએ આપણે જો ચાંદ સાથે કોઈ વ્યક્તિને સરખાવીએ ને તો ભૂગોળ એ ચાંદની પૃથ્વી સપાટીથી ચાંદની જે સપાટી છે, ચાંદની સપાટીનું જે વર્ણન કર્યું છે કે ત્યાં એ ખડકો છે, પદાર્થો છે, એક હડલ નામનો પર્વત આવેલો છે કે જેની ઊંચાઈ પાંચ હજાર મીટર છે. પણ અહીંયાથી આપણે ચાંદ એ સરસ મજાનો દેખાય છે. અને કેટલાક વ્યક્તિઓ તો ચલો દિલદાર ચલો ચાંદ કે પાર ચલો આવું એક હિન્દી ગીત પણ રજૂ કર્યું છે. શું ખરેખર આપણે એ ત્યાં જઈ શકાય છે? નીલ આર્મસ્ટ્રોંગ નામનો વ્યક્તિ ખરેખર ત્યાં ગયો હશે? આવી અગણિત જે પ્રશ્નાર્થ આપણા મગજની અંદર છે, તો એ શા માટે આ પૃથ્વીનો ઉદ્ભવ થયો હશે, કયા કારણો જવાબદાર રહ્યા હશે, એ અંગેની વિગતવાર ચર્ચા આ પાઠની અંદર આપણે કરવી છે. તો ખૂબ મજાનો વિષય છે વિદ્યાર્થીઓ, તમને ખૂબ મજા આવશે. પૃથ્વીનો ઉદ્ભવ કઈ રીતે થયો, આપણી કેટલીક તમે જોશો ને, આ તમારા વડીલો પણ ક્યારેક ક્યારેક એ બાબતો આમાંની ઘણી બધી એવી છે કે જે તમને સમજાવતા હશે, તમને વાર્તાની અંદર એનો ઉલ્લેખ આવતો હશે, પણ એની પાછળનું ઐતિહાસિક સાયન્ટિફિક કારણ આપણે જોઈએ ને તો કંઈક અલગ જ છે. તો એ અંગે ચર્ચા કરીએ તો આપણે પહેલી વાત કરીએ છીએ પૃથ્વીના ઉદ્ભવની પૌરાણિક માન્યતાઓ. આપણું પુરાણ, સાહિત્ય, કલા, સંસ્કૃતિ, ઇતિહાસ, આપણા પૂર્વજો એ અંગે કંઈક કલ્પના કરી છે ને, એ બધી કલ્પનાઓ છે ને મિત્રો, એ કોઈ એના કોઈ યથાર્થ નથી, એની વાસ્તવિકતા નથી, પણ એ એની દંતકથાઓ સાથે જ કેટલી બધી દંતકથાઓ અહીંયા સમાયેલી છે. એક પછી એક દંતકથા વિશે આપણે જોઈએ તો પૌરાણિક માન્યતાની અંદર આપણે જોઈએ ને તો કેટલાક વ્યક્તિઓ છે એ પૃથ્વીનો આકાર ઈંડા જેવો છે, ઈંડા જેવો કહેતો. હવે ઈંડું તમે જોયું, જુદા જુદા પક્ષીઓના પ્રાણીઓના ઈંડા તમે જોયા હશે, એનો આકાર એ ઈંડા જેવો છે અને સ્વાભાવિક છે કે આપણે પૃથ્વીનો ગોળાની અંદર તમે જુઓ તો એવું લાગે છે. એટલે કેટલાક લોકો પૃથ્વીને ઈંડા જેવો આકાર માનતા હતા. ત્યારબાદ બીજી વાત કરીએ આપણે તો ભારતની અંદર બ્રહ્મા લાંબા સમય સુધી એટલે ઘણા વર્ષો સુધી ધ્યાન અવસ્થાની અંદર રહ્યા હતા. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું નામ સાંભળ્યું તમે. બ્રહ્મા ઘણા વર્ષો સુધી ધ્યાન અવસ્થાની અંદર એટલે કે આપણે જે કહીએ ને જેને આપણે ધ્યાન અવસ્થાની અંદર યોગ અને ધ્યાન, એ ધ્યાન અવસ્થાની અંદર રહ્યા હતા. અને ધ્યાન અવસ્થામાંથી જ્યારે બહાર નીકળ્યા ત્યારે એણે સોનાનું ઈંડું બનાવ્યું. પૃથ્વીને સોનાનું ઈંડું કહે છે લોકો. એણે સોનાનું ઈંડું બનાવ્યું અને એમાંથી આ પૃથ્વીનો ઉદ્ભવ થયો હોય અને એક સોનાનું ઈંડું છે એને આપણે પૃથ્વી તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ. બીજા લોકો છે ક્રોએશિયા દેશ છે, જે ક્રોએશિયાના વતનીઓ સૂર્ય દેવતાએ ઉત્પન્ન કરેલું ઈંડું તરીકે તેને ઓળખે છે. ક્રોએશિયાના વતનીઓ પૃથ્વી એ શું છે? તો કે પૃથ્વી એ સૂર્ય દેવતાએ, સૂર્યને આપણે દેવ કહે છે. ભારતના લોકો સૂર્યને દેવતા દેવતા તરીકે આપણે સૂર્ય સૂર્ય નમસ્કાર કરીએ છીએ, સવારમાં ઉઠીને સૂર્યની પૂજા કરીએ છીએ, એની આરાધના કરીએ છીએ. શું કામ આરાધના કરીએ છીએ એની પાછળના ધાર્મિક કારણો જોડાયેલા અને વૈજ્ઞાનિક કારણો પણ વિદ્યાર્થીઓ જોડાયેલા છે. તો ક્રોએશિયા દેશના વ્યક્તિઓ પણ સૂર્ય દેવતા કહે છે અને એણે કીધું કે એ ઉત્પન્ન કરેલું એક ઈંડું છે. આવી એની પૌરાણિક માન્યતા હતી. ત્યારબાદ સ્વીડન, ફિનલેન્ડ અને નોર્વે, આ ત્રણ દેશ, સ્વીડન, ફિનલેન્ડ અને નોર્વે, એણે કીધું છે કે પૃથ્વીનો આકાર એક ઢાલ જેવો છે. ઢાલ, ઢાલ શબ્દ બોલ્યા છે.
અને એ પૃથ્વી આકાર ઢાલ જેવો છે, એક વૃક્ષ પર લટકેલી છે. અને જો વૃક્ષ બધું બરાબર છે ત્યાં સુધી બરોબર છે, પણ જે જ્યારે હલનચલન થાય છે વૃક્ષોની ડાળી ઉપર પૃથ્વી લટકેલી છે અને જ્યારે એની અંદર હલનચલન થાય ત્યારે પૃથ્વી ઉપર ઘણી બધી ઉથલપાથલ થાય છે. આવું લોકો માનતા હતા. સ્વીડન, ફિનલેન્ડ અને નોર્વે આપણાથી પશ્ચિમના દેશો, છતાં પણ ત્યાંય પૌરાણિક માન્યતાઓ છે. ત્યાં પણ પૃથ્વીના ઉદ્ભવ અંગેની પૌરાણિક માન્યતા જોવા મળે છે. એ વસ્તુ વાત થઈ. ત્યારબાદ હિન્દુ શાસ્ત્રોની અંદર આપણા પુરાણ, વેદો, પુરાણો, સાહિત્ય, અરણ્ય, રામાયણ, મહાભારત, આ બધાની અંદર એને કેટલાક એમાંથી કેટલાક એવા શાસ્ત્રો છે વિદ્યાર્થીઓ કે જેની અંદર પૃથ્વી અંગેની ચર્ચા કરવામાં આવી છે. હિન્દુ શાસ્ત્રો મુજબ એક મોટો કાચબો છે, પૃથ્વી છે એક મોટો કાચબો છે અને એ કાચબા ઉપર ચાર મોટા હાથી સમાયેલા છે અને હાથીની ઉપર જે પૃથ્વી છે એ ટકેલી છે. આવી માન્યતા શાસ્ત્રોની અંદર ઉલ્લેખ કર્યો કે પૃથ્વી છે એક ઢાલ, અને ઢાલ જેવી કીધી છે. પહેલો શબ્દ આપણે કહીએ કે બ્રહ્મા એ ઢાલ જેવો આકાર આપ્યો છે. ક્રોએશિયાના લોકો છે એ પણ એને ઢાલ જેવો આકાર આપતા હતા, હિન્દુ કહેતા હતા. તો એક મોટો કાચબો છે હિન્દુ શાસ્ત્ર મુજબ અને કાચબા ઉપર ચાર હાથીઓ સમાયેલા છે અને ચાર હાથી ઉપર પૃથ્વી રહેલી છે. એવી માન્યતા એ પુરાણો શાસ્ત્રોની અંદર આપણે હિન્દુ શાસ્ત્રોની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વાત કેટલાક દેશના લોકો એને રાક્ષસના વાસા ઉપર, એટલે કે પીઠ ઉપર એક મોટો રાક્ષસ છે અને રાક્ષસના વાસા ઉપર પૃથ્વી રહેલી છે અને એની ઉપર વિશાળ વહેલ પર ટકેલી છે. એ વહેલ માછલી આવે છે એટલે ચાર વહેલ માછલીઓ છે કે જેની ઉપર એ પૃથ્વી છે એ ટકેલી છે. આવી કેટલીક માન્યતા. અને આની અંદર એક એ પણ કહેવામાં આવ્યું કે રાક્ષસ બરોબર એ સૂતો છે ત્યાં લગી બરોબર, પણ જ્યારે એ હલનચલન કરે છે ત્યારે પૃથ્વી ઉપર વિનાશ સર્જાય છે. આવી પણ લોકો કેટલીક માન્યતાઓ. આ મિત્રો તમને ઘણીવાર આ બધી કલ્પનાથી આશ્ચર્યચકિત થતા હશો કે ખરેખર આવી ઘટનાઓ બનતી બની હશે અથવા આવી લોકો પણ સારા સારા ભારત દેશની વાત નથી, ક્રોએશિયાના લોકો છે, સ્વીડનના છે, ફિનલેન્ડ અને નોર્વે જે માનવ વિકાસની અંદર ફર્સ્ટ નંબર આવે છે, એણે પણ આવું માન્યતા ધરાવતા હતા કે પૃથ્વી એક ઢાલ જેવો આકાર છે. એ લોકો પણ માન્યતા. પણ આ વાત કરીએ છીએ આપણે પૌરાણિક માન્યતાની, આધુનિક યુગની વાત નથી કરતા, બરોબર? એટલે યાદ રાખજો. બીજું એના પછી આવે છે પૂર્વજો. આપણા પૂર્વજો, આપણા દાદા પરદાદા, એના દાદા પરદાદા જે માનતા હતા એ માનતા હતા કે પૃથ્વી છે શેષ નાગ ઉપર ટકેલી છે, શેષ નાગની ફાણ ઉપર ટકેલી. અને જે બે હજાર એકની અંદર ભૂકંપ આવ્યો ને ત્યારે મિત્રો મેં આ મારા પરિવાર અને વડીલો પાસે આ સાંભળ્યું કે ભાઈ શેષ નાગની ફાણ ઉપર પૃથ્વી ટકેલી, શેષ નાગ જ્યારે ફાણ હલાવે ત્યારે પૃથ્વી ઉપર ભૂકંપ આવે અને પૃથ્વી ઉપર હલનચલન. હજી પણ આવી માન્યતાઓ મિત્રો આ એકવીસમી સદીની અંદર પણ આવી માન્યતાઓ કેટલાક ગામડાની અંદર આ ટકી રહી છે. તો આપણે આજે વિજ્ઞાન કેટલું આગળ વધ્યું છે છતાં પણ આવી પૌરાણિક માન્યતાઓ જાણે છે. તો આપણા પૂર્વજો આવું માનતા હતા કે શેષનાગ ઉપર પૃથ્વી ટકેલી છે અને શેષનાગ જ્યારે ફાણ હલાવે તો પૃથ્વી આખી હલે છે અને એની ઉપર ભૂકંપ આવે છે અને વિનાશ સર્જાય છે. આ પૌરાણિક માન્યતાઓ અનુસાર પૂર્વજો માનતા હતા.
શેષનાગની વાત કરી. બીજી વાત આવે છે આજથી હવે આપણે જો એની અંદર કોઈ વૈજ્ઞાનિક કારણ આપવું હોય ને તો કેટલાક ભૂગોળવેતાઓએ એનું વૈજ્ઞાનિક કારણ આપવાના પ્રયાસ કર્યા છે. અને હવે આપણે વિજ્ઞાન તરફ આગળ વધીએ ને તો એની અંદર કેટલાક તથ્યો સમાયેલા છે કે આજથી સાડા ચાર અબજ વર્ષ પહેલા પૃથ્વીનો ઉદ્ભવ થયો હોય એવું સાબિત થાય છે. હવે આ કઈ રીતે સાબિત થાય? તો એને કાર્યકારણનો સંબંધ, એની યથાર્થતા, વિશ્વસનીયતા, આધારભૂતતા, ઐતિહાસિક સ્ત્રોતો, દસ્તાવેજી સ્ત્રોતો, એ બધાનો આધાર લઈને કેટલાક ભૂગોળવેતાએ એવું વાત કરી છે કે આજથી સાડા ચાર અબજ વર્ષ પહેલા એ પૃથ્વીનો ઉદ્ભવ થયો હોય એવી માન્યતા ધરાવે છે. કઈ રીતે? તો કે સૂર્યમંડળમાંથી જ્યારે પૃથ્વી છૂટી પડી હશે ત્યારે એના જે ગ્રહો છે, ઉપગ્રહો છે, એના ખડકો છે, એના લેબોરેટરીની અંદર એના સંશોધન હાથ ધર્યા છે, ખડક કેટલા વર્ષ પહેલાં અગ્નિકૃત છે, જળકૃત છે, વિશિષ્ટ છે, એવા અલગ અલગ પ્રકારના જે ખડકો આવે છે અને એને આધારે એ સાબિત કર્યું કે આશરે સાડા ચાર અબજ વર્ષ પહેલાં પૃથ્વીનો ઉદ્ભવ થયો હોય એવી માન્યતા પણ એક પૌરાણિક માન્યતાની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદ એના પછીના જે કેટલાક સિદ્ધાંતો રજૂ થયા છે પૃથ્વી ઉત્પત્તિ અંગેના જે અગત્યના જેના વૈજ્ઞાનિક સિદ્ધાંતો અને વૈજ્ઞાનિક પાયા ઉપર રચાયેલા સિદ્ધાંતો છે કે જે તથ્ય તમે એક પછી એક સિદ્ધાંત જોશો ને આગળ ચેપ્ટરની અંદર તો તમને ખ્યાલ આવે છે કે ના ના બરોબર છે, પૃથ્વીનો ઉદ્ભવ આ રીતે થયો હોય, બરોબર. તો બીજું નિહારિકાવાદ, ભરતીવાદ અને વાયુમય પરમાણુ વાયુમય સિદ્ધાંત, એવા સિદ્ધાંતો આપવામાં આવ્યા છે. સ્ફોટક વાયુ વાદળ સિદ્ધાંત એ આપ્યો છે અને એ સિદ્ધાંતને અંદર પછી સાબિત થાય છે કે પૃથ્વીનો ઉદ્ભવ ખરેખર આ રીતે થયો. તો એને લગતા કેટલાક વૈજ્ઞાનિક સિદ્ધાંતો પણ આપવામાં આવ્યા છે અને એ સિદ્ધાંતોના આધારે એ ફલક ઉપર ઇમ્યુલ કાન્ટ છે, એણે પણ સત્તરસો પંચાવનની અંદર એક સિદ્ધાંત, ભરતીવાદનો સિદ્ધાંત આપ્યો, નિહારિકાવાદનો સિદ્ધાંત આપ્યો, સ્ફોટક વાયુમય વાદળ સિદ્ધાંત, વાયુ વાદળ સિદ્ધાંત આપ્યો. આ બધા સિદ્ધાંતોને આધારે પછી સાબિત થયું છે કે ના ના પૃથ્વીનો ઉદ્ભવ અને વિકાસને કોઈ સચોટ જો સિદ્ધાંત કોઈ હોય તો એ આ સિદ્ધાંતો છે અને એને આધારે પૃથ્વીનો ઉદ્ભવ થયો હોય એવી એક માન્યતા પણ ધરાવવામાં આવે છે. તો આ વાત થઈ વિદ્યાર્થીઓ પૌરાણિક માન્યતાની. પરીક્ષાની અંદર એક માર્કમાં પ્રશ્ન આવે, વિભાગ ડી ની અંદર પૂછાય અથવા વિભાગ ઈ ની અંદર પૂછાય કે પૃથ્વી અંગેની પૌરાણિક માન્યતાઓ જણાવો. તો આટલી પૌરાણિક માન્યતાઓ એ ખાસ ઐતિહાસિક માન્યતાઓ છે, તમને યાદ રહી જાય એવી માન્યતાઓ છે. ભારત લોકોના, ભારત દેશના લોકો શું કહેતા, ક્રોએશિયાવાળા શું કહેતા, નોર્વે, સ્વીડન, ફિનલેન્ડવાળા શું કહેતા, આપણા શાસ્ત્રોની અંદર શું ઉલ્લેખ કર્યો છે, બીજા દેશના લોકો શું માનતા હતા અને વૈજ્ઞાનિક તારણને આધારે પૃથ્વીનો ઉદ્ભવ કેટલા અબજ વર્ષ પહેલા થયો હશે અને કયા કયા સિદ્ધાંતો છે કે જેના આધારે પૃથ્વીનો સિદ્ધાંત આપણે સાબિત કરી શકાય. તો આટલી વિગત મિત્રો આ પહેલા ભાગની અંદર આપણે રાખીએ છીએ. ફરી પાછા આપણે બીજા ભાગની અંદર મળશું ત્યારે વધારે મુદ્દાઓ સાથે ચર્ચા કરીશું. તો અહીંયા આપણે આ પીરિયડ પૂરો કરીએ છીએ. આભાર.